સુરતમાં શક્તિ વાવાઝોડાની અસર. સુરતના સુવાલીના દરિયામાં કરંટ. સુવાલીના દરિયામાં 3 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.
સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, ત્યારે શક્તિ વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના સુવાલી દરિયા કિનારાનો નજારો છે, જોઈ શકાય છે. અત્યારે મોજા ઉછળતા નજરે આવી રહ્યા છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે શક્તિ વાવાઝોડું છે એ યુટર્ન મારીને ફંટાઈ રહ્યું છે, ત્યારે તેની અસર છે એ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળશે. ત્યારે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ વરસે એવી શક્યતાઓ રહેલી છે. ત્યારે તમામ જે કર્મચારી અધિકારીઓ છે એમને પણ એલર્ટ રહેવા માટેની સૂચના પણ આપી દેવાઈ છે. આ સુવાલી દરિયા કિનારો તમે જોઈ શકો છો. સુવાલી દરિયા કિનારા ઉપર જે મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે, ત્યારે દરિયામાં એક કરંટ જોવા મળી રહ્યો છે અને 3 ફૂટ ઊંચા મોજા છે ઉછળતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ સુવાલી દરિયા કિનારે જે ફરવા આવતા લોકો હોય છે તેમને દરિયામાં નાહવાની ઉપર મનાઈ ફરવામાં આવી છે. નાહવા માટે ન જવું એ પ્રમાણેનું સૂચના પણ પહેલેથી જ આપવામાં આવી છે. બોર્ડ છે એ લગાવી દેવામાં આવતો હોય છે. ત્યારે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં શક્તિ વાવાઝોડાની અસર કેટલી રહે છે એ સમયાંતરે ખ્યાલ આવશે. જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ જે શક્તિ વાવાઝોડું છે નબળું પડી રહ્યું છે, પરંતુ જે પ્રમાણે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જ્યારે કરવામાં આવી છે ત્યારે તેને લઈને સતર્ક રહેવું અતિ આવશ્યક છે. અત્યારે તસવીરો તમે જોઈ શકો છો, જે પ્રમાણે દરિયાના મોજા છે એ ઉછળતા જોવા મળી રહ્યા છે. ત્યારે તમામ જે માછીમારો છે, આ જે રીતે માછીમારી કરવા જતા હોય છે તેમને પણ સાવધ રહેવાની સૂચના છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abpasmita, Surat.